જય ગૌ માતા. યાર, આપણે પ્રાકૃતિ હાથે જોડેલા છીએ અને આટલા ધીરા ધીરા બોલશું તો ક્યાં ચાલે? જય ગૌ માતા. હવે અને આપણા પ્રદેશના સદસ્ય એવા ભીખાભાઈ સાહેબ, આપણા આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર જિંદાલ સાહેબ, આપણા આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર જિંદાલ સાહેબ, કન્વરજી, ભીખાભાઈ ગોળ, અત્રે ઉપસ્થિત આપ સર્વે નો હું બનાસકાંઠા જિલ્લા વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ભીખાભાઈએ ઘણી બધી વાત કરી છે, પણ ક્યાંક તો આપણી કચાશ છે. લાગે છે તમને કંઈક કચાશ હોય એવું? એફએમટી મિત્રો, તમને કહું છું, તમે અમારામાંથી જ છો, તમે ખેડૂતો જ છો, તમને કચાશ હોય એવું લાગે છે? કોઈને લાગે છે? નથી લાગતું? શું કચાશ લાગે છે?
વિષય એવો છે, ના ના, પણ ખેડૂતના કુવા સુધી અથવા ખેતર સુધી આપણે પહોંચ્યા નથી, તો આપણો પણ પ્રવાસ રહેવો જોઈએ. જે પણ અધિકારી છે, હું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાંથી આવું છું મૂળ, તો એ અમારા પણ પ્રવાસ અમુક ક્ષેત્રે રહેતા હોય છે, તો પણ આપનો પણ જમીન સ્તર સુધીનો પ્રવાસ રહેશે તો ખેડૂતને ઉર્જા મળશે એક પ્રકારની. મારું આવું કહેવું છે.
સરસ. હવે આમાં ભાઈએ બહુ સરસ વાત કરી કે આપણે એફએમટી તરીકે એક નામ દાખલ કરી દીધું, એનાથી કોઈ મતલબ નથી. આપણે જ્યાં સુધી ખેડૂતની જમીન સુધી નહીં પહોંચીએ ત્યાં સુધી કોઈ શક્ય વાત બનવાની નથી મિત્રો. એટલે એફએમટી અને ટીએમટી દરેકને મારી વિનંતી છે કે પહેલાં તો તમે તૈયાર થાઓ. સાહેબે કીધું મોડલ ફાર્મ, રાજપાલ સાહેબે તો એવું કીધું છે કે 18,000 ગામની અંદર એકે એક ગામની અંદર મોડલ ફાર્મ બનવા જોઈએ. બને કે ના બને? તો આપણે પહેલાં તો ફાર્મર માસ્ટર ટ્રેનરો છીએ, તો પહેલાં તો આપણું ફાર્મર મોડલ હોવું જોઈએ. હોવું જોઈએ કે ના હોવું જોઈએ? દરેકે દરેક ફાર્મર માસ્ટર ટ્રેનરનું પોતાનું મોડલ ફાર્મ હોવું જોઈએ. અને એ આ સાહેબે, પ્રકાશભાઈએ હમણાં જાહેરાત કરી કે એમાં સરકાર સહાય આપે છે, તો એમાં દરેકે દરેક જણને ફોર્મ ભરવા. બીજું, આપણા નીચે 5 ગ્રામ પંચાયતો આવે છે, તો 5 ગ્રામ પંચાયતોની અંદરથી એક ખેડૂત એવો મળે કે ના મળે?
5 ગામની અંદરથી એક ખેડૂત જ શોધવાનો છે એવો તમારે કે જે મોડલ ફાર્મ બનાવે. મળે કે ના મળે? મિત્રો, આટલું કરશો ચોક્કસ? તો જુઓ, તમારા ભરોસે હું જિંદાલ સાહેબને કહું છું કે સાહેબ, અમે બનાસકાંઠા જિલ્લાની અંદર 250 નહીં તો 300 અમે મોડલ ફાર્મ બનાવીશું. તો જો હો મિત્રો, વચન પાછું ના જાય એનું ખૂબ ધ્યાન રાખજો. આની પાછળ કસરત કરવું પડશે, મહેનત કરવી પડશે. અમે ભીખાભાઈ સાહેબ બોલ્યા હાલ કે 3 દિવસે અમે ઘેર આવ્યા, કાલ રાતે 8 વાગે ઘેર આવ્યા છે, પાછા અહીંયા અત્યારે આવવું પડે. દરેકને કોમ હોય છે, પોતાના ઘરનું કોમ દરેકને હોય છે, પણ ટાઈમ કાઢવો પડે. આપણે જ્યારે આગેવાન થયા છે એટલે આગેવાનને પંચાયત કરવી જ પડે. એટલે આપણે થોડો ઘણો ટાઈમ કાઢી અને એફએમટી અને ટીએમટી બેને મારી વિનંતી છે કે ગઈ વખતે આપણે બહુ સરસ તાલીમો કરી, કોઈ એફએમટીઓ હાજર રહ્યા ના રહ્યા, પણ છતાં તાલીમો થઈ. પણ આ વખતે એવું ના બને. અને દરેકને મારી એફએમટીઓને મારી વિનંતી છે કે તમારે મારી વિનંતી છે કે દરેક સાથે મળી અને આની મિટિંગો લેવી. કોઈ પણ કદાચ કોઈનો પ્રસંગ એવો બની જાય તો બીજા એફએમટીને પણ એની સાથે મોકલી દેવો. પણ એફએમટી કદાચ તમે બે સાથે મળી અને સંખ્યા કરી હોય તો એ સંખ્યા બળ બીજા દિવસે કદાચ ના રહી શકે હાજર એવું હોય તો પણ તમારે સંજોગો વસાત એક બીજાના એફએમટીને કે ટીએમટીને એમને મોકલીને પણ એ મિટિંગ પૂરી કરવી. હવે બીજું મિત્રો કે જુઓ, આપણે દરેક એફએમટીઓ પ્રાકૃતિક ખેતી કરે છે એવું અમે માની લીધું. તમે કરો છો? હાથ ઊંચા કરો છો? બધા કરો છો?
માની લીધું નહીં, કરે જ છે.
અમે માની લીધું, પણ કરો છો કે નથી કરતા એ તમારા દિલની વાત છે, બરાબર છે? તો આ બધા જાણે છે કે જીવામૃત કઈ રીતે બને, ઘન જીવામૃત કઈ રીતે બને, પણ જે રાસાયણિક ખેતી કરે છે ખેડૂત એને ખ્યાલ હોતો નથી. માટે આપણે એ લોકોને 25-30 જેટલા ખેડૂતો મળે એટલાને આપણે બરાબર સમજાવીએ અને બને તો સુધી પ્રેક્ટિકલ બાજુમાં કોઈનો એવું બને ત્યાં સુધી એવું સ્થળ લેવું કે એ જગ્યા ઉપર આપણને બધી વ્યવસ્થા મળી જાય. જીવામૃત બનાવવાની, ઘન જીવામૃત બનાવવાની, કોઈ પ્રાકૃતિક ખેતી કરતો હોય ખેડૂત તો એના ખેતરની અંદર આજુબાજુમાં મિટિંગ રાખીએ તો એની વ્યવસ્થા બધી મળી જાય આપણને, બરાબર? અને કશે એમની તો મિત્રો, આપણે જ્યાં સુધી મોડલ ફોર્મ નહીં બનાવીએ અને જ્યાં સુધી પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને નહીં વાળીએ તો ખેડૂત કોઈ દિવસ આબાદ થવાનો નથી. હવે જીવામૃત અને ઘન જીવામૃત કઈ રીતે બને ખ્યાલ છે બધાને? બધાને ખ્યાલ છે? તો પ્રેક્ટિકલ જીવામૃત અને ઘન જીવામૃત પ્રેક્ટિકલ બતાવવાનું ખેડૂતોને. આપણે પ્રવચન કરીને તો બધા બતાવીએ જ છે, એમનાથી કોઈને ખબર પડવાની નથી, પણ જાતે બનાવી અને બતાવવાનું. 25-30 ખેડૂતો ભેગા થાય તો આપણે કોઈ પ્રાકૃતિક ખેતી કરતો હોય ખેડૂત એના ખેતરમાં જ આપણે મિટિંગ રાખીએ તો શું કે પ્રાકૃતિક ખેતી કરતો હોય ખેડૂત, એક તો એનું સ્થળ એને ખબર પડે કે ભાઈ આપણી જમીન કરતાં એની જમીન કેવી છે, એનો પાક કેવો છે, એનું અંતર પણ જોવા મળે અને ખેડૂતને ખ્યાલ આવે કે ભાઈ આ રીતે જીવામૃત બને. અને ઘન જીવામૃત કઈ રીતે બને? ઘન જીવામૃત બનાવવું એ પણ સ્થળ ઉપર આપણે બતાવવાનું કે 100 કિલો સોણ લઈએ, ગાયનું ગોબર 100 કિલો લઈએ, એની અંદર 5 લીટર ગૌમૂત્ર નાખીએ, 2 કિલો ઘઉંનો ચણાનો લોટ અને 2 કિલો ગોળ અને એક મુઠ્ઠી માટી. અથવા 100 કિલો ગોબર હોય તો એની અંદર 5 લીટર જીવામૃત નાખીએ. એ રીતે નાખી અને એને આપણે જેમ છોણા થેપીએ છીએ એને થેપી અને તૈયાર કરી અને સોયડે સૂકવી દેવાના. એ 12 મહિના સુધી તમે વાપરી શકો છો, પણ એને ભેજ ના અડવો જોઈએ. અને બીજું ઘન જીવામૃત એ રીતે તૈયાર થાય કે આપણે 100 કિલો ગોબર હોય અને સમજો કે એક ટોલું છે, 1 ટન છે, 50 મણ હોય તો એની અંદર આપણે 2 બેરલ જીવામૃતના બનાવી અને નાખી અને એને ખોપ મારી દઈએ. મોટી જમીનવાળા હોય તો એ રીતે પણ કરી શકે છે. એટલે ઘન જીવામૃત એ રીતે પણ તૈયાર થાય છે. એટલે આપણામાંથી એફએમટીઓ, હું તમને બધું એવું કહેવા માગું છું કે બધા ઘણા જૂના છે. ભીખાભાઈ સાહેબે ચહેરા જોયા એટલે મેં પણ જોયા કે અમારી સાથે દોતીવાડામાં પણ હતા, તાલીમો ઘણી બધી લીધી છે. પણ પહેલાં તો તાલીમ કઈ રીતે આપવી, ખેડૂતને કઈ રીતે આપણી તરફ આકર્ષવો, એ આપણી પદ્ધતિ પહેલી હોવી જોઈએ. તમે જે રીતે વાત કરશો, વિષય વગરની કોઈ વાત ના આવવી જોઈએ. આપણે જ્યારે તાલીમ લેવા જઈએ ત્યારે વિષય વગરની કોઈ વાત ના આવવી જોઈએ. ગમે તે વિષય A to Z જીવામૃત, ઘન જીવામૃત, એના 5 આયામો, આપણે પ્રાકૃતિક કૃષિના 5 આયામો શું છે એના વિશે એને સમજાવીએ, કઈ રીતે બને એ પ્રેક્ટિકલ સમજાવીએ તો ખેડૂત તૈયાર થશે. અને એને આના ફાયદા શું છે અને ગેરફાયદા શું છે પ્રાકૃતિક અને રાસાયણિકના, એ પણ એને સમજાવીશું તો એ ખેડૂત આપણી આકર્ષે છે. બાકી અત્યાર સુધી બહુ મહેનત કરી છે અને બહેનોના પણ આયોજન થઈ રહ્યા છે. એટલે તમે ખેડૂત મિત્રો, એફએમટીઓ, અત્યારે તો તમે બધા ક્રીમ છો એટલે તમને વધુ ના કહેવાય, પણ આપણી હજુ કચાશ છે મિત્રો. આ કચાશ કાઢી અને આપણે આળસ ખંખેરી અને બધાને તૈયાર થઈ જવાનું છે. જિંદાલ સાહેબને એમ થવું જોઈએ કે ના, મારો બનાસકાંઠો બહુ આગળ વધી ગયો છે અને આપણો મોટામાં મોટો જિલ્લો છે, બીજા બધા જિલ્લા કરતાં આપણો 14 તાલુકાનો જિલ્લો છે અને બહુ મોટો જિલ્લો છે. એટલે આપણા ગુજરાતની અંદર પહેલા ક્રમે આપણો બનાસકાંઠો આવે એવી હું અભ્યર્થના રાખું છું. તો જય ગૌ માતા.